સિહોરના સુરકા ગામે તસ્કરોએ ત્રણથી વધુ મકાનને નિશાન બનાવ્યા, પણ તસ્કરોને ધરમનો ધક્કો. સિહોરના સુરકા ગામે ગત રાત્રિના તસ્કરોએ ત્રણથી વધુ બંધ મકાનોના તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જ્યારે આ બનાવના પગલે સુરકા ગામમાં દેકારો મચી ગયો હતો અને પોલીસના પેટ્રોલિંગ સામે લોકોએ સવાલ ઉઠાવ્યા હતા, ત્યારે પોલીસે સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. તદઉપરાંત શિહોરના ખારાકુવા વિસ્તારમાં પાર્કિંગ કરેલી રિક્ષામાંથી ટેપની ચોરી થઈ હોવાની પણ ચર્ચા સાંભળવા મળી હતી. તો આ પ્રમાણે વધતા ચોરીના બનાવોને અટકાવવા પોલીસ આકરા પાણીએ થવું પડે તેવી લોકોએ માંગ કરી હતી.
ઓલો દાદર છે ને ઉપર, ત્યાં જોઈ આવજો. એમ બાઉની નકુસા ને બકુસા બધું તોડ નાખ્યું. એ પછી દાદાને એવું કાં ભગવાન દાદા.
હવે ગઈ છે પછી શું છે ન્યા?
તમારો છે પૂછે તમે આવી આવો મણી મણીમાં.
હા, તમે જો અહીંયા.
એનો હાર, બુટી, પાટલા બધું ગયું, વીંટી અને એક પંદર વીસ રૂપિયા હતા એ મોતીવાળું પાકીટ. એટલે પછી આ વીખ્યું નથી, બીજું શું ગયું એ ખબર નથી, એટલું ગયું. અને
બધું વીખી નાખ્યું.
આ ભામણના પાંચ હજાર રૂપિયા ભાડૂતના, અને સો રૂપિયાનું પર્સન છે, વધારે છે, સાતસો રૂપિયાનું પર્સન ગયું ભામણનું, ભાડૂતનું.
સાતસો રૂપિયાનું પરસું.
ઓલી શેરીમાં એક ડેલું તોડ્યું છે, એ ઘર તોડ્યા તો બે ઘરના બાવણા તોડી નાખ્યા, બે ઘરના તાળું ના તો માર્યા. પછી ત્યાંથી પછી આ ઘરે તોડ્યું અને એ આ ઘરે તોડીને પછી બાજુના ડેલામાં બધું તોડી નાખ્યું છે અને બધો સામાન બધો બહાર કાઢી નાખેલો છે. એ રીતનું કરી અને વૈયા ગયા છે.
એની અંદર કાંઈ વસ્તુ હતી કાકા?
વસ્તુ તો ગાડલા ગોદડા હતી, કાંઈ પૈસા પૈસાનું કાંઈ નહોતું.
બ્રાહ્મણના હતા ને.
અને બ્રાહ્મણના કાકા એક બ્રાહ્મણ ભાડે રહે છે, એના પાંચ હજાર રૂપિયા હતા. અને બીજો કાકો મસાલો બધો એ લઈ ગયા, દાળ છે, ચોખા છે, પછી ખાંડ છે, એ બધું સા એવું બધું લઈ ગયા.
ખાંડ છે, ચોખા, ઓલું સા એવું બધું બ્રાહ્મણનું લઈ ગયા ભાઈ.
અને પડખે જે મકાન માલિક હતા એનો એક રૂ દાગીનો હતો, શેનો, રૂપાનો, એ એક લઈ ગયા, સાંજીનો હાર હતો અને પાટલા હતા, બસ એ એટલું.
રૂપાનું.